આમ તો ઘણા વર્ષોથી મને થતું હતું કે વાત મૂકવું પડે, મારી પોતાના ઉપર હતી એટલે મેં આ વાત મૂકી નથી. ઘણી ઘણા ટાઈમથી બધા આ બધા પ્રોગ્રામો હોય, સરકારી પ્રોગ્રામ હોય, એમાં મને ઘણા ટાઈમથી મને મને પણ નથી બોલાવતા. અને એનું વસવસું મને નથી એટલા માટે કે ભાઈ એટલા બધા પ્રોગ્રામો થતા હોય છે, એટલા એટલા બધા મારા ચાહકો છે, ફિલ્મો કરતો હોઉં છું, હું ખુદ બીજી બીજી હોઉં છું બહુ. અને બીજી એક વસ્તુ કે ભાઈ હમણાં કોઈ રિપોર્ટર બોલે કે ભાઈ અચ્છા, તમારા ઠાકોર સમાજના લોકોને સરકાર પ્રોગ્રામ નથી આપી નથી આપતી એટલે તમે આવું આવું પગલું ભર્યું, ત્યારે મેં કીધું કે એવું નથી, ઠાકોર સમાજના કલાકારોને પ્રોગ્રામ તો ઘણા બધા મળતા હોય, પણ સરકાર તરફથી એમને પ્રોગ્રામ મળે ને તો એનો એક ઉત્સાહ જુદો હોય એમ ને એમ લાગે ભાઈ કલાકારો કે ભાઈ સરકારે અમને બોલાવ્યા. એટલે હું મુદ્દો ક્યારે મેં મારી વાત ક્યારેય કરી જ નથી સોશિયલ મીડિયા પર પહેલાં, પણ જ્યારે ઠાકોર સમાજના દરેક કલાકાર ઉપર વાત આવી અને બીજા બીજા બધા ઘણા બધા કલાકારો છે જેમને આ રીતે ત્યાં આમંત્રણ નથી મળતું, એટલા માટે પછી મારે લાઈવ થઈને કહેવું પડ્યું.